ભુજની અદાણી GAIMS ખાતે ડોકટરો દ્વારા સ્ટાઇપેંડ બાબતે રજૂઆત કરવા સ્ટ્રાઇક પર ઉતર્યા. Story report by Karan Vaghela.
મારું નામ ચાર્મી પટેલ છે. હું ઇન્ટર્ન બેચની રિપ્રેઝેન્ટેટિવ તરીકે વાતો કરું છું. આજે અમે ત્રણસો જેટલા ડૉક્ટરો, એકસો પચાસ ઇન્ટર્ન ડૉક્ટર અને બાકીના રેસિડન્ટ ડૉક્ટર અમારી માંગ પૂરી કરવા માટે એડમિન જોડે સ્ટ્રાઇક માટે બેઠા છીએ. અમારું જીઆર એકત્રીસ ઓગસ્ટથી વધ્યું છે, જે ગવર્મેન્ટનો રૂલ આવી ગયો છે કે બધી કોલેજીસમાં ઇક્વલ સ્ટાઇપન્ડ ઇન્ક્રીઝ થશે. અમે છેલ્લા બે મહિનાથી ગવર્ છેલ્લા બે મહિનાથી એડમિન જોડે સતત વાત કરીએ છીએ, સતત એમને લેટર આપ્યા છે, બધી જ વસ્તુ સમજાવી છે. અમે અમારા અમે અમારા બધા પોઈન્ટ્સ એમના આગળ મૂક્યા છે. એમને ઘણો ટાઈમ આપ્યો છે. એમણે પહેલાં અમને એવું આપ્યું હતું કે બધી સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસ જો આપી દેશે તો એ પણ અમને આપશે, પરંતુ અમે એમને પુરાવા બી આપ્યા, બીજી ઘણી કોલેજીસે આપ્યું તો બી એ હવે આપવા તૈયાર નથી. તો આજે છેવટે અમારે આ પગલું ભરવું પડ્યું છે. આનો બી અમે એમને ઘણો ટાઈમ આપ્યો હતો વિચારવા માટે. અમે જ્યારે એમને લેટર આપ્યો કે અમે સ્ટ્રાઇક પર બેસશું જો તમે અમારી માંગ પૂરી નહીં કરો, તો બી એમણે અમારી વાતને કોઈ લક્ષ્ય આપ્યું જ નથી. અને આજે બી સવારે સ્ટ્રાઇક પર બેસતા પહેલાં અમે એમના જોડે વાત કરવા ગયા હતા, પરંતુ એમણે આજે અમારી જોડે વાત કરવાની બી ના પાડી દીધી અને એ હવે અમને અમારી વાત સાંભળવા બી તૈયાર નથી અને અમારું સ્ટાઇપન્ડ આપવા બી તૈયાર નથી. તો અમારે છેવટે આ પગલું ભરવું પડ્યું. બધા જ ઇન્ટર્ન ડૉક્ટર અને resident doctor twenty four hours સુધી હોસ્પિટલમાં ડ્યુટી કરે છે. રવિવારે અમારી ઓફિશિયલ રજા હોય છે, તો બી અમે લોકો એ દિવસે બી ડ્યુટી કરીએ છીએ. તો અમે એટલું તો ડિઝર્વ કરીએ કે અમને જે વધારો ગવર્મેન્ટ સમજે છે કે જે અમને મળવો જોઈએ એ અમારા મેનેજમેન્ટ તરફથી અમને મળે. અમે હાયર ઓથોરિટીને સંપર્ક કરવા માંગીશું અને જેમ બને એમ અમને અમારું સ્ટાઇપન્ડ જોઈએ છે.
મારું નામ ડૉક્ટર પાર્થ પોપટ છે. હું ફર્સ્ટ યર રેસિડેન્ટ છું જનરલ મેડિસિન ડિપાર્ટમેન્ટમાં અને જુનિયર ડૉક્ટર એસોસિએશનનો હું પ્રેસિડેન્ટ છું. અમારે જ્યાં ગુજરાત સરકારના નિયમ અનુસાર એક એપ્રિલથી સ્ટાઇપન્ડનો વધારો થયો છે, છતાં અમારે મેનેજમેન્ટ, અમારી કોલેજ અમને એક એપ્રિલથી સ્ટાઇપન્ડ દેતી નથી. અમને એવો દાવો કરેલો છે કે અમે એક એપ્રિલથી સ્ટાઇપન્ડ આપશું, જે હજી આપ્યું નથી વધારીને. મેનેજમેન્ટ એ બાબતે એવું કહે છે કે બીજી બધી પ્રાઇવેટ કોલેજીસ આપશે ત્યારે અમે આપશું. અમે જ્યારે પ્રાઇવેટ કોલેજીસના એક્ઝામ્પલ દીધા તો એ કહે કે એના સિવાય બીજી બધી આપશે ત્યારે અમે આપશું. અમે અત્યારે અહીંયા મેનેજમેન્ટમાં રજૂઆત કરી છે એના માટે, પણ એ લોકો એવું કહે છે કે બીજી કોલેજીસ આપશે તો જ અમે આપશું. જ્યારે ગુજરાત સરકારે એવો નિયમ કરેલો છે કે બધી કોલેજીસમાં સ્ટાઇપન્ડ સરખું હોવું જોઈએ અને બીજી બધી કોલેજીસમાં આવવા બી માંડ્યું છે એરિયર્સ, ખાલી આપણી કોલેજમાં ને અમુક કોલેજને મૂકીને નથી આવતું. આજે દોઢસો રેસિડેન્ટ ડૉક્ટરો અને દોઢસો ઇન્ટર્ન ડૉક્ટરે આશરે હડતાલ ઉપર છે. પર રેસિડેન્ટ ડૉક્ટર એક લાખ જેટલા રકમ નથી મળેલી ને પર ઇન્ટર્ન ડૉક્ટર વીસ હજાર જેટલી રકમ એ લોકો આપતા નથી અમને.
ડૉક્ટર રાહુલ દેત્રોજા છે. હું ફર્સ્ટ યર ઇમરજન્સી મેડિસિનનો રેસિડેન્ટ છું. હું ઇમરજન્સી મેડિસિનનો જેડીએ રિપ્રેઝેન્ટેટિવ છું. હવે અમારી માંગ એ છે કે જે તે ટાઈમે સરકારનો એક પરિપત્ર છે કે રેસિડેન્ટ ડૉક્ટરનું સ્ટાઇપન્ડ ચોર્યાસી હજારથી વધારી અને એક લાખ આઠસો કરવું અને ઇન્ટર્ન ડૉક્ટરનું સ્ટાઇપન્ડ જે અઢાર હજાર છે એ વધારીને એકવીસ હજાર કરવું. પરંતુ અમે છેલ્લા એકથી દોઢ મહિનાથી અમારા મેનેજમેન્ટ અને કલેક્ટર સાથે પણ વાટાઘાટો કરેલી હતી કે અમારો જે કાંઈ આ વધારો છે એ અમને મળે, તો અમને મેનેજમેન્ટ દ્વારા એવું જણાવવામાં આવેલ કે જે તમારું નવું જે વધારાનું સ્ટાઇપન્ડ છે એ તમને ઓક્ટોબર મહિનાથી લાગુ પડશે, જ્યારે ગવર્મેન્ટના નિયમ અને નેશનલ મેડિકલ કમિશન એનએમસીના નિયમ મુજબ એ એપ્રિલથી મળવાપાત્ર છે. તો જોવા જઈએ તો એક રેસિડેન્ટનું એક લાખ જેટલું સ્ટાઇપન્ડ અને ઇન્ટર્નનું એક ઇન્ટર્નનું વીસ હજાર જેટલું જે કાંઈ એરિયર્સ છે, આ મેનેજમેન્ટ એવું કહે છે કે ઓક્ટોબરથી મળશે અને જ્યારે જીઆર એપ્રિલથી છે, તો આ જે કંઈ છ મહિનાનું એરિયર્સ છે, આમ જોવા જઈએ તો બેથી અઢી કરોડ જેટલો અમારો સ્ટાઇપન્ડનો વધારો લેવાપાત્ર છે. આ માટે અમે એકથી દોઢ મહિનાથી સતત મેનેજમેન્ટ અને અધર ઓથોરિટી સાથે વાટાઘાટો કરીએ છીએ, પરંતુ કંઈ સંતોષકારક સોલ્યુશન ના આવતા અમારે મજબૂર થઈને આ સ્ટ્રાઇક કરવી પડે એમ છે. હમણાં અત્યારે અમે કોલેજના મેનેજમેન્ટ સાથે સઘન કોન્ટેક્ટમાં છીએ અને અમને આશા છે કે મેનેજમેન્ટ અમારી જે કંઈ માંગ છે એ પ્રત્યે પોઝિટિવ આસ્પેક્ટ આપે અને હકારાત્મક સોલ્યુશન આપે. અમે દર્દીની સેવા માટે તત્પર જ છીએ, પરંતુ એકથી દોઢ મહિનાથી સતત વાટાઘાટોનું કંઈ જ પરિણામ ના મળતા અમારે આ સખત પગલું ભરવું પડ્યું છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.